નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. બજારમાં તેજી સાથેનો કારોબાર. Nifty એક ટકાની તેજી સાથે ચોવીસ હજાર નવસોના સ્તરની નજીક. બેંક Nifty માં પણ પોણા ટકાથી વધુની તેજી, તો મિડકેપ અને સ્મોલ કેપમાં પણ ખરીદદારી. IT શેર્સમાં શાનદાર રિકવરી, સવા એક ટકાથી વધારે ઉછળ્યો ઇન્ડેક્સ. ત્યાં જ આઈટીસીના મિશ્ર પરિણામ બાદ એફએમસીજી ઇન્ડેક્સ બે ટકા જેટલો ઉછળ્યો. અન્ય એફએમસીજી શેર્સમાં પણ સારી તેજી. રિયલ્ટી, સિમેન્ટ અને ડિફેન્સ શેર્સમાં પણ ખરીદદારીનો માહોલ. નબળા કમેન્ટ્રીને કારણે સન ફાર્મા ત્રણ ટકા જેટલો ઘટ્યો, બન્યો Nifty નો ટોપ લૂઝર, તો નબળા પરિણામ બાદ કોન્કોરમાં પણ અઢી ટકાની વેચવાલી. પરિણામો પછી ગ્રાસિમમાં આવી દોઢ ટકાની તેજી, જ્યારે આવકમાં સુધારાને કારણે હોનાસા કન્ઝ્યુમર લગભગ તેર ટકા વધ્યો, જ્યારે પરિણામો પછી મેટ્રો બ્રાન્ડ્સમાં લગભગ ત્રણ ટકાની તેજી. આજે આવશે Nifty કંપની જેએસડબલ્યુ સ્ટીલના પરિણામ, ત્રીસ ટકાથી વધુ સુધરી શકે છે કંપનીનો નફો. સાથે જ અશોક લેલેન્ડ, ગ્લેનમાર્ક સહિત વાયદાની ચાર કંપનીઓના પરિણામ પર પણ રહેશે ફોકસ. અને રાઇઝિંગ નોર્થ ઇસ્ટ સમિટમાં મુકેશ અંબાણીનું સંબોધન, કહ્યું આવતા પાંચ વર્ષમાં નોર્થ ઇસ્ટમાં પંચોતેર હજાર કરોડનું રોકાણ કરશે રિલાયન્સ. રિલાયન્સ માટે નોર્થ ઇસ્ટનું ખાસ સ્થાન. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે વ્યૂથી શરૂઆત કરી અને જોઈએ અત્યારે સ્થિતિ જે રીતની બનતી દેખાઈ રહી છે બજારમાં, વોલેટાઇલ કામકાજ છે. Nifty ફરી એકવાર જો એક ટકાની આસપાસની ખરીદદારી સાથે ચોવીસ હજાર આઠસોને પાર કામકાજ થતું દેખાઈ રહ્યું છે. સારી ખરીદદારી ફરી એકવાર નીચલા સ્તરેથી Nifty બતાવી રહ્યું છે. પણ બેંક Nifty માં જુઓ, અહીંયા પણ અડધા ટકાથી વધુની અપસાઇડને ફરી એકવાર પંચાવન હજાર ત્રણસોને પાર કામકાજ બેંક Nifty માં પણ બનતું દેખાઈ રહ્યું છે. મિડકેપ અને સ્મોલ કેપની વાત કરી લઈએ ત્યાં પણ તેજી સાથેનું કામકાજ યથાવત છે. અડધા ટકાથી વધુની અપસાઇડ આપણને ઇન્ડાઇસીસમાં પણ આપણને બનતી દેખાઈ રહી છે. મિડકેપની વાત કરીએ તો લેવલ સ્પેસિફિક છપ્પન હજાર છસો સિત્તેરના સ્તરની આસપાસ કામકાજ છે અને સ્મોલ કેપની વાત કરીએ તો ત્યાં લગભગ સત્તર હજાર છસો સાહીઠના લેવલ્સની આસપાસ કામકાજ થઈ રહ્યું છે, એટલે એક ધ્યાન રાખવાનું રહેશે. સારી ખરીદારી ફરી એકવાર આપણને માર્કેટમાં એડ થતી દેખાઈ રહી છે. સેક્ટર સ્પેસિફિક એફએમસીજી અને IT શરૂઆતથી જ આજે સપોર્ટ કરી રહ્યા છે બજારને, એટલે ત્યાં એક ધ્યાન રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક નજર કરી લઈએ, એડવાન્સ ડિક્લાઇન રેશિયો કઈ તરફની ચાલ બતાવી રહ્યા છે. જુઓ, સોળસો તેતાલીસ કાઉન્ટર એવા છે જ્યાં તેજી બનતી દેખાઈ રહી છે, સપોર્ટ કરી રહ્યા છે બજારને, જ્યારે નવસો બે કાઉન્ટર માત્ર એવા જ્યાં નરમાશ છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. અત્યારે આપણે વાત કરી રહીએ તો Nifty એફએમસીજી ઇન્ડેક્સ જેમ આપણે ચર્ચા કરી તેમ પોણા બે ટકાની આસપાસની ખરીદારી સાથેનું કામકાજ થઈ રહ્યું છે. એની સામે IT ઇન્ડેક્સમાં જુઓ, અહીંયા પણ લગભગ એક ટકાની આસપાસ, એક ટકાથી વધુની ખરીદારી સાથે કામકાજ છે. માત્ર Nifty ફાર્મા ઇન્ડેક્સ જે છે તે આપણને નેગેટિવિટી બતાવી રહ્યું છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. બાકીના તમામ ઇન્ડાઇસીસ પોઝિટિવ ઝોન સાથે કારોબાર કરી રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, Nifty ના ફ્રન્ટ પર કયા શેર્સ વધી રહ્યા છે? તો સૌથી પહેલાં આજે જે સપોર્ટ કરી રહ્યું છે ને પ્રદર્શન જેનું સુધરી રહ્યું છે ઇટરનલનું છે. સાડા ચાર ટકાથી વધુની અપસાઇડ આપણને Nifty ના ફ્રન્ટ પર ઇટરનલમાં આવતી દેખાઈ રહી છે અને Nifty નો ટોપ ગેનર અત્યારે આ કાઉન્ટર બન્યો છે. બીજી બાજુ જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસની વાત કરી લઈએ, પોણા ત્રણ ટકાની આસપાસની ખરીદારી બનતી દેખાઈ રહી છે. એચડીએફસી લાઈફ, આઈટીસી પરિણામ બાદ અહીંયા પણ એક સારો સુધારો જોઈ રહ્યા છે આપણા આઈટીસીમાં, એટલે અહીંયા પણ એક ધ્યાન રાખવાનું રહેશે. ઓલમોસ્ટ બે ટકાની વધુની ખરીદારી સાથે કામકાજ થતું દેખાઈ રહ્યું છે, એટલે અહીંયા બધા કાઉન્ટર ફોકસમાં રાખવાના રહેશે. ત્યારે જ દર્શકોના પ્રશ્નોના સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગિયા. અમિતજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે વ્યૂથી શરૂઆત કરીએ આપણે, જે રીતના આજે વોલેટાઇલ કામકાજ આપણે જોઈ રહ્યા છે, એક એક દિવસમાં ઇન્ટ્રાડેની વાત કરી લઈએ તો ચોવીસ હજાર નવસોને પાર પણ કામકાજ જોયું છે. અત્યારે પોઝિટિવ મોમેન્ટમ સાથે ચોવીસ હજાર આઠસો સિત્યોતેરના લેવલ્સની આસપાસ Nifty માં કામકાજ થઈ રહ્યું છે અને બેંક Nifty પંચાવન હજાર ત્રણસોને પાર આપણને કામકાજ બતાવી રહ્યું છે. લેવલ સ્પેસિફિક હવે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો અહીંયા?
અ, અગાઉ પણ એક લેવલ હું રેકમેન્ડ કરતો આવ્યો છું, એક ચોવીસ ચારસો પાંચસો એક ઝોન છે, તો એની ઉપર જ્યાં સુધી Nifty માં પ્રાઇસ સસ્ટેન છે તો એક અપસાઇડની મોમેન્ટમ પાછી આપણને જોવા મળી શકે છે. Nifty માં એક એઝ પર ઇલિયોટ વેવ એક ડાયોગનલ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને એમાં ફોર્થ વેવ ઓલમોસ્ટ કમ્પ્લીટ છે અને એક ફિફ્થ વેવની રેલી અહીંયા એક સ્ટાર્ટ હું જોઈ રહ્યો છું. અને સાથે જોવામાં આવે તો એક inverted head and shoulder pattern ઉપર એક ફોર્મેશન થયું છે Nifty ના અગર જોવામાં આવે તો વન અવર ટાઈમ ટાઈમ ફ્રેમમાં, તો Nifty માં એક બાય ઓન ડિપ્સની એક સિચ્યુએશન બની રહી છે, તો બાય ઓન ડિપ્સ લઈને ચાલવું જોઈએ Nifty માં. જો Nifty માં પાછી એક ચોવીસ છસો પાસે પ્રાઇસ આવે છે તો ડેફિનેટલી એક બાઇંગ સાઇડની એક નવી એક તક મળી શકે છે. તો ઉપરમાં એક ત્રેવીસ પચીસ પાંચસો ટાર્ગેટ માટે બાય ઓન ડિપ્સ કરી શકાય Nifty માં. Nifty માં હાલમાં એક રેઝિસ્ટન્સ લેવું જોઈ રહ્યો છું એક ઇન્ટ્રાડે ટાઈમ ફ્રેમમાં ચોવીસ નવસોની આજુબાજુ. જો અહીંયાથી એક ડિક્લાઇન મળે છે અને ચોવીસ છસો આજુબાજુ પ્રાઇસ આવે તો ડેફિનેટલી એક રી એન્ટ્રી કરી શકાય છે Nifty માં પચીસ ત્રણસોના ટાર્ગેટ માટે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે, પોઝિટિવ વ્યૂ છે. ખાસ કરીને Nifty માટે ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પચીસ હજાર ત્રણસો સુધીના લેવલ્સ તમને ટાર્ગેટ તરીકે બનતા દેખાઈ શકે છે Nifty માં, તો અહીંયા એક પોઝિટિવ વ્યૂ બની રહ્યો છે. સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં બીઈએમએલ પર નજર કરી લઈએ, કારણ કે અહીંયા નંબર્સ આપણને આવતા જોવા મળતા દેખાયા છે. જો ક્યુ ફોરમાં નફો વધ્યો છે, જે બસો સત્તાવન કરોડ પર હતો ત્યાંથી વધી બસો અઠ્યાસી કરોડની આસપાસ પહોંચ્યો છે. સામે આવકની વાત કરી લઈએ તો ત્યાં પણ એક વધારો આપણે જોઈ રહ્યા છે. એક હજાર પાંચસો ચૌદ કરોડની આવક હતી, એની સામે એક હજાર છસો ત્રેપન કરોડની આસપાસ આવક પહોંચી છે. એબિટાના ફ્રન્ટ પર નંબર સુધર્યા છે અને માર્જિન ચોવીસ પોઈન્ટ પાંચ ટકાથી વધી પચીસ પોઈન્ટ છ ટકા પર આવે છે. દરેક ફ્રન્ટ પર સારા નંબર છે અને પરિણામ બાદ એક સડન સ્પાઇક પણ આપણે જોઈ રહ્યા છે બીઈએમએલ માટે. ઓલમોસ્ટ ત્રણ ટકાની, પોણા ત્રણ ટકાની આસપાસની ખરીદદારી. અમિતજી, અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો?
બીઈએલમાં જોવામાં આવે તો એક ઝિગઝેગ કરેક્શન પેટર્ન અહીંયા ફોર્મેશન કમ્પ્લીટ જોઈ રહ્યો છું અને એક ડિસેન્ડિંગ ચેનલ ઉપર અહીંયા એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે, તો આમાં એક નવી એન્ટ્રી પણ કરી શકાય છે. ઉપરમાં બેતાલીસો સાહીઠ લઈને ચોપનસો સુધી લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે. એક લેવલ તમને જણાવીશ પાછા, એક બેતાલીસો સાહીઠ, ચાર હજાર આઠસો અને પાંચ ચારસો લેવલ આ સ્ટોકમાં લાંબે ગાળે જોવા મળી શકે, તો એક બાય ડિપ પણ કરી શકાય આ સ્ટોકમાં. અને પ્રાઇસ મારા માનવા પ્રમાણે એક ડેલી અને વીકલી ટાઈમ ફ્રેમમાં બધી જ મૂવિંગ એવરેજ પણ ઉપર છે અને ટ્રેન્ડ લાઇનને પણ બ્રેકઆઉટ અહીંયા જોવા મળી રહ્યા છે, તો એક અપ ટ્રેન્ડમાં પ્રાઇસ કન્વર્ટ થઈ ગયું એવું લાગી રહ્યું છે. તો ઉપરમાં બેતાલીસો સિત્તેર, ચાર હજાર આઠસો અને ચોપનસો ટાર્ગેટ માટે બાય કરી શકાય છે અને જો કોઈની પાસે છે તો શોર્ટ ટર્મ માટે hold પણ કરી શકાય છે.
ઓકે, નવી ખરીદારી કરીને પણ ચાલવાની સલાહ બનતી દેખાડે છે. જેની પાસે કાઉન્ટર છે hold પણ કરી શકો છો. બે હજાર ચાર હજાર બસો સિત્તેર સુધીના લેવલ્સ જે છે તે આપણને અહીંયા બનતા દેખાઈ શકે છે બીઈએમએલ માટે, તો ધ્યાન રાખવાનું રહેશે ને ચાર હજાર બસો સિત્તેર બાદ પાંચ હજાર ચારસો સુધીના લેવલ્સ પણ આ કાઉન્ટર બતાવી શકે છે, તો વ્યૂ પોઝિટિવ છે, ખરીદારી કરીને ચાલવાનું રહેશે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ. આપણી સાથે એક અમરેલીથી દર્શક મિત્ર સુરેશભાઈ સંતાણી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
હા મેડમ, મારી પાસે ઘણા સમયથી પીએનબી છે એકસો ને પચીસના ભાવના, જેનો ભાવ ઘણા ટાઈમથી વધતો નથી. તો એમાં લોસ બુક કરીને બીજે ક્યાંય શિફ્ટ થઈ જાઉં અને બીજે ક્યાંય શિફ્ટ થવું હોય તો ક્યાં શિફ્ટ થવું? અને બીજું બીઈએલ બેલ બે બેલમાં મારી પાસે વીસ ટકા પ્રોફિટ છે અને એ બી ઘણા સમયથી લોસમાં હતો ને હવે પ્રોફિટમાં છું, તો હવે એમાં પ્રોફિટ બુક કરું કે એમને એમ રાખ રહું?
ઓકે, બે કાઉન્ટર માટે અમિત જે સવાલ છે તેમનો સૌથી પહેલાં પીએનબી માટે વ્યૂ લઈ લઈએ. સો શેર તેમણે એકસો પચીસના ભાવે ખરીદ્યા છે, અત્યારે તેમને ખોટ અહીંયા થતી દેખાય છે, ચોવીસ રૂપિયા અડતાલીસ પૈસા પ્રતિ શેરની ખોટ પીએનબી માટે છે અને પૂછી રહ્યા છે કે હવે અહીંયાથી લોસ બુક કરીને બીજે શેમાં શિફ્ટ થવું જોઈએ અથવા તો hold કરવાની સલાહ. કઈ રીતે તમે પીએનબી માટે ધ્યાન રાખી રહ્યા છો? જો પ્રોફિટ જે લોસ બુક કરીને શિફ્ટ થવાની સલાહ છે તો પછી કયા કાઉન્ટર પર ધ્યાન રાખવું પીએનબી માટે, કઈ રીતે ધ્યાન કરી રહ્યા છો અહીંયા?
આપણે સૌપ્રથમ વાત કરીએ એક પીએસયુ બેંક ઇન્ડેક્સમાં, તો અગર જો પીએસયુ બેંક ઇન્ડેક્સની વાત કરું તો એમાં એક રિસન્ટલી હું બ્રેકઆઉટ જોઈ રહ્યો છું અને એક પ્રાઇસમાં એક ઝિગઝેગ કરેક્શન પેટર્ન ઓલમોસ્ટ અહીંયા કમ્પ્લીટ છે બેંક સેક્ટરમાં, પીએસયુ બેંકમાં. તો એક એમાં એક તેજી સ્ટાર્ટ થશે એવું મને લાગી રહ્યું છે. તો એક સાત હજાર એકસોનું જો બ્રેકઆઉટ થાય છે તો એક પીએસયુ સેક્ટરમાં એક સારી એવી તેજી જોવા મળી શકે છે. વાત કરીએ પીએનબીમાં, તો પીએનબીમાં એક હું લોંગ ટર્મમાં વીકલી ટાઈમ ફ્રેમમાં ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જોઈ રહ્યો છું અને ત્યારબાદ પ્રાઇસમાં એક રીટેસ્ટ લેવલ પણ અહીંયા થઈ રહ્યું છે. તો એક હમણાં સાઇડવેઝ મોમેન્ટમ જોવા મળે છે, પણ આવનારા દિવસોમાં એકસો વીસથી લઈને એકસો ચાલીસ સુધીના ટાર્ગેટ પીએનબીમાં જોવા મળી શકે છે. અને જો વીકલી ચાર્ટ છે એટલા માટે તમારે એક લોંગ ટર્મનો વ્યૂ રાખવો પડશે. તો આવનારા એક વર્ષની અંદર આ લેવલ એચીવ થઈ શકે છે એકસો વીસથી એકસો ચાલીસના લેવલ. તો આ લેવલે એક નવી એન્ટ્રી પણ કરી શકાય છે અને જો તમારી પાસે છે તો એક ડેફિનેટલી hold કરીને ચાલવું જોઈએ. લોસ બુક કરવાનું કોઈ મતલબ નથી. સારી એવી કંપની પણ છે, ગવર્મેન્ટ સેક્ટર છે, પીએસયુ બેંક છે, તો એક બ્રેકઆઉટ છે તો એક પ્રાઇસ અપ ટ્રેન્ડમાં કન્વર્ટ થઈ ગઈ છે. અને જોઈએ આપણે મૂવિંગ એવરેજ પ્રમાણે તો એમાં પણ એક પ્રાઇસ ડેલીની બધા જ ટાઈમ ફ્રેમમાં એવરેજની પણ ઉપર ટ્રેડ કરી રહી છે, તો એક અપ ટ્રેન્ડ એક સ્ટાર્ટ થઈ ગયું લાગી રહ્યું છે, તો એકસો વીસથી એકસો ચાલીસના ટાર્ગેટ માટે hold કરી શકાય છે.
ઓકે, તો અહીંયા ખાસ કરીને પીએનબી માટે વ્યૂ લોંગ ટર્મ માટે પોઝિટિવ બનતો દેખાયો છે. hold કરીને ચાલવાની સલાહ છે. એકસો વીસ, એકસો ચાલીસ સુધીના લેવલ્સ તમને પીએનબી બતાવી શકે છે. પીએસયુ બેંક કાઉન્ટરમાં જે રીતે મોમેન્ટમ આવતી દેખાય છે એને જોઈને hold તમે લોંગ ટર્મ માટે કરી શકો છો. બીજો તેમનો સવાલ બીઈએલ માટે છે. અહીંયા પણ તેમણે એકસો પચાસ શેર્સ ખરીદ્યા છે, ત્રણસો પંદરના ભાવે ખરીદારી તેમણે કરી છે અને સારો એવો નફો અત્યારે તેમને બીઈએલ માટે થઈ રહ્યો છે. બીઈએલમાં પણ hold કરીને ચાલવાની સલાહ રહેશે. અહીંયા ટાર્ગેટ કયા ધ્યાનમાં રાખવા?
બીઈએલમાં પણ એક ઝિગઝેગ કરેક્શન પેટર્ન ઓલમોસ્ટ અહીંયા કમ્પ્લીટ થયા બાદ ડિસ્ટન્સ લિંક ચેનલ પણ અહીંયા બ્રેકઆઉટ જોવા મળી છે અને પ્રાઇસ એક અપ ટ્રેન્ડમાં અહીંયા કન્વર્ટ છે અને કોઈ પણ જગ્યાએ હજુ પણ રિવર્સલ પેટર્ન જોવા નથી મળી રહી. તો આવનારા દિવસોમાં એક ચારસો એકથી લઈને ચારસો ચાલીસના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે, તો એક ચારસો અને ચારસો ચાલીસના લેવલ માટે hold કરી ચાલવું જોઈએ. તો આ લેવલ આવે તો તમે ચારસો પર પાર્સલી બુક કરી શકો છો, બાકીને તમે ચારસો ચાલીસ પર બુક કરી શકો છો. તો hold કરીને ચાલવું જોઈએ ચારસો ને ચારસો ચાલીસના લેવલ માટે.
ઓકે, તો ચારસો ચારસો ચાલીસ સુધીના લેવલ્સ બીઈએલ બતાવી શકે છે. અહીંયા hold કરીને ચાલવાની સલાહ બનતી દેખાય છે. તો બંને કાઉન્ટર માટે વ્યૂ પોઝિટિવ છે, hold કરીને ચાલી શકો છો. નેક્સ્ટ સવાલ પવન પટેલ પૂછી રહ્યા છે હિન્દુસ્તાન કોપર માટે તેમનો સવાલ છે. અમિતજી, અહીંયા તેમણે ખરીદારી કરી છે, બસો બત્રીસના ભાવે સો શેર તેમણે શોર્ટ ટર્મ માટે ખરીદ્યા છે. ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા પૂછી રહ્યા છે. અને બીજું કાઉન્ટર તેનું વરુણ બ્રેવરેજીસ છે. ફ્રેશ એન્ટ્રી અત્યારે વરુણ બ્રેવરેજીસમાં કરાય કે નહીં પૂછી રહ્યા છે. સૌથી પહેલાં હિન્દુસ્તાન કોપર માટે વ્યૂ લઈ લઈએ. બસો બત્રીસના તેમણે સો શેર ખરીદ્યા છે, hold કરવાની સલાહ રહેશે, શોર્ટ ટર્મ વ્યૂ છે તેમનો.
હિન્દુસ્તાન કોપરમાં અગર ટેકનિકલ ચાર્ટ જોઈએ તો એક કરેક્શનની પેટર્ન અહીંયા હું કમ્પ્લીટ જોઈ રહ્યો છું અને પ્રાઇસ મૂવિંગ એવરેજ અને ફિબોનાચી લેવલથી પણ એક રિવર્સલ છે, પરંતુ એક ડાઉન ટ્રેન્ડમાં છે, હજુ પણ કોઈ અપસાઇડના બ્રેકઆઉટ નથી મળી રહ્યા, તો કદાચ થોડું તમારો હોલ્ડિંગ ટાઈમ વધી શકે છે. તો એકસો ને નેવુંના સ્ટોપ લોસ સાથે hold કરી શકાય છે ઉપરના ટાર્ગેટ માટે. ટાર્ગેટ તમને જણાવવા માંગીશ, ટાર્ગેટ તમને જોવા મળી શકે બસો બોતેર લઈને ત્રણસો વીસના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે, તો hold કરીને ચાલવું જોઈએ. એકવાર જો બ્રેકઆઉટ થશે તો પ્રાઇસ અપ ટ્રેન્ડમાં કન્વર્ટ થશે, ત્યારબાદ એક સારો એવો મોમેન્ટમ આ સ્ટોકમાં આવી શકે છે, તો એકસો ને નેવુંના સ્ટોપ લોસ સાથે hold કરીને ચાલવું જોઈએ એવું મારું માનવું છે.
ઓકે, તો હિન્દુસ્તાન કોપર માટે વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે, hold કરીને ચાલો. થોડું તમારું જે ડ્યુરેશન છે, હોલ્ડિંગ ડ્યુરેશન, તે તમારે લાંબુ રાખવું પડશે, પણ hold કરીને ચાલવાની સલાહ. એકસો નેવુંનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે. બસો બોતેરથી ત્રણસો વીસ સુધીના લેવલ્સ તમને હિન્દુસ્તાન કોપર બતાવી શકે છે. તેમનો બીજો જે સવાલ છે તે વરુણ બ્રેવરેજીસ માટે છે. અમિતજી, ફ્રેશ એન્ટ્રી અત્યારે આ લેવલ પર કરાય કે નહીં પૂછી રહ્યા છે અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા તે પણ તેમનો સવાલ છે. વરુણ બ્રેવરેજીસ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? એક સવા ચાર ટકાની આસપાસની ખરીદારી આપણે જોઈ છે અહીંયા. ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે ધ્યાન રાખવું કે પછી થોડું ઘટાડો આવે ત્યારબાદ વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે?
વીબીએલમાં એક double correction pattern almost complete છે અને ત્યારબાદ એક ઇમ્પલ્સ વેવ અહીંયા નવી એક સ્ટાર્ટ થઈ ચૂકી છે અને એઝ પર ઇલિયોટ વેવ અહીંયા એક થર્ડ વેવ સ્ટાર્ટ ઓલમોસ્ટ થઈ ચૂકી છે એવું લાગી રહ્યું છે. તો આ એક બોટમ ફિશિંગ હું જોઈ રહ્યો છું. એક ચારસો પચાસ ચારસો સિત્તેરનું લેવલ એક એક બોટમ હું જોઈ રહ્યો છું અને અહીંયાથી સારી એવી અપસાઇડની મોમેન્ટમ આનો દિવસે જોવા મળી શકે છે. તો hold કરીએ ચાલવું જોઈએ અને તમે નવું પણ એમાં એન્ટ્રી કરી શકો છો. અને આ એક તમને કહેવા માંગીશ કે આ સ્ટોક ઓલરેડી અમે અમારા ક્લાયન્ટને પણ રેકમેન્ડ કર્યો છે આ જ લેવલની ઉપર, તો તમે બાય કરીએ ચાલવું જોઈએ અને ઉપરમાં તમને પાંચસો ને એંસીથી લઈને છસો વીસ રૂપિયા ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો ડેફિનેટલી એક બોટમ ફિશિંગ છે, કંપની પણ સારી છે, તો એક hold કરીને ચાલવું જોઈએ ઉપરમાં પાંચસો એંસી, ચારસો વીસ, છસો વીસના ટાર્ગેટ માટે.
ઓકે, તો વ્યૂ પોઝિટિવ વરુણ બેવરેજીસ માટે બનતો દેખાઈ રહ્યો છે. કરંટ Market પ્રાઇસથી ખરીદારી કરીને પણ ચાલી શકો છો. જેની પાસે કાઉન્ટર છે તેઓ hold પણ કરી શકે છે. ટાર્ગેટની વાત કરીએ તો પાંચસો એંસી, છસો વીસ સુધીના આપણને અહીંયા બનતા દેખાઈ શકે છે લક્ષ્યાંક. તો વ્યૂ પોઝિટિવ છે, ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધી આપણી સાથે રાજકોટથી એક દર્શક મિત્ર ગૌરવ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
આઈઆરબી ઇન્ફ્રા મારી પાસે પડ્યા છે સાતસો ને બાવન શેર પંચાવન રૂપિયાના ભાવના.
ઓકે, આઈઆરબી ઇન્ફ્રા.
તો શું
જી સર.
તો શું કરવાનું? hold કરું, sell કરી દઉં કે ઓર હજી buy કરું?
ઓકે, આઈઆરબી ઇન્ફ્રા માટેનો સવાલ છે અમિતજી. તેમણે સેવન ફિફ્ટી ટુ સાતસો બાવન શેર્સ પંચાવન રૂપિયાના ભાવે ખરીદ્યા છે. અત્યારે ત્રણ રૂપિયા અઠ્ઠાણું પૈસા પ્રતિ શેર તેમને ખોટ થતી દેખાઈ રહી છે. hold કરવા નીકળી જવું, કઈ રીતે તમે સલાહ આપશો? ચાર્ટ કેવા લાગી રહ્યા છે આઈઆરબી ઇન્ફ્રાના?
આઈઆરબી ઇન્ફ્રામાં જે રિવર્સલ જોવા મળ્યું હતું હમણાં, તે હા એક ફિબોનાસી લેવલ અને એક મૂવિંગ એવરેજ સપોર્ટથી અહીંયા રિવર્સલ જોવા મળ્યું છે, પરંતુ કોઈ ટ્રેન્ડ લાઇનના બ્રેકઆઉટ હજુ પ્રોપર જોવા નથી મળી રહ્યા. પરંતુ જે પ્રમાણે એક ઇન્ફ્રામાં અને જે પ્રમાણે એક રિયલ એસ્ટેટમાં એક બધા સ્ટોક્સમાં એક રિવર્સલ સ્ટાર્ટ થઈ ચૂક્યું, તો આમાં પણ ભવિષ્યમાં એક જોવા મળી શકે છે બ્રેકઆઉટ, તો hold કરીને ચાલવું જોઈએ. ઉપરમાં એક સાહીઠ અને ચોસઠ સુધીના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે, તો એક બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ. એક બોટમથી બાઇંગ છે તમારું, તો એક બ્રેકઆઉટની વેટ કરો એક અને બ્રેકઆઉટ થશે તો એક સાહીઠ અને ચોસઠના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે.
ઓકે, તો hold કરીને ચાલવાની સલાહ ખાસ આઈઆરબી ઇન્ફ્રા માટે બનતી દેખાઈ રહી છે. અહીંયા પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ શકે છે, ધ્યાન રાખવાનું રહેશે. એક વ્યૂ એચડીએફસી લાઈફ માટે લઈ લઈએ, કારણ કે આજે અહીંયા ફિફ્ટી ટુ વીક હાઈના લેવલ્સ આપણને બનતા દેખાયા છે. સેવન સેવન્ટી ફાઇવની આસપાસ કામકાજ અત્યારે થઈ રહ્યું છે. જે હાઈ બન્યા હતા તે સેવન સેવન્ટી સેવનના છે. એચડીએફસી લાઈફ માટે કઈ રીતે ચાર્ટ જોઈ રહ્યા છો? આ પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ શકે, અહીંયા કઈ રીતે વ્યૂ બની રહ્યો છે?
એચડીએફસી લાઈફમાં જોવામાં આવે તો પ્રાઇસમાં એક રાઉન્ડ બોટમ પેટર્નનું ફોર્મેશન થઈ થઈ રહ્યું છે અને જે પ્રીવિયસ હાઈ છે એનું પણ બ્રેકઆઉટ થઈ ચૂકી છે, તો એક ઉપરમાં જે લેવલ આઠસો પાંચ અને આઠસો ને સાઠ સુધીના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો જો કોઈની પાસે છે તો એક ડેફિનેટલી hold કરીને ચાલવું જોઈએ. અત્યાર સુધી કોઈ પણ રિવર્સલ પેટર્ન જોવા નથી મળી છે કે એમાં કઈ આપણે એક્ઝિટ થઈ શકીએ. તો આજની કેન્ડલ પણ જોવામાં આવે વીકલીમાં તો એક બુલિશ એકદમ ફોર્મેશન થઈ રહ્યું છે, તો hold કરીને ચાલવું જોઈએ આઠસો પાંચ અને આઠસો ને સાઠના લેવલ માટે.
ઓકે, આઠસો પાંચ આઠસો સાહીઠ સુધીના લેવલ્સ માટે ખાસ કરીને hold કરીને ચાલવાની સલાહ એચડીએફસી લાઈફ માટે બનતી દેખાઈ રહી છે. એટલે અહીંયા એક વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે, ધ્યાન રાખવાનું રહેશે. જે કાઉન્ટર ઘટી રહ્યા છે તેમાં સનફાર્માનું કાઉન્ટર છે. અહીંયા ખાસ કરીને પરિણામ બાદ અને મેનેજમેન્ટની કમેન્ટ્રી બાદ એક નેગેટિવ કામકાજ આપણે જોઈ રહ્યા છે. જે લો બન્યા હતા તે સોળસો છત્રીસના હતા, અત્યારે ત્યાંથી સારો એવો સુધારો આપણે જોઈ રહ્યા છે, પણ લગભગ હજી પણ પોણા ત્રણ ટકાની આસપાસની વેચવાલી સાથે કામકાજ થઈ રહ્યું છે. અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો સનફાર્મા માટે?
સનફાર્મામાં જે પ્રમાણે એક વેવના ફોર્મેશન થઈ રહ્યા છે, તો એક કોમ્પ્લેક્સ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને ઓલમોસ્ટ એ કમ્પ્લીટ થઈ શકે છે એક પંદરસો ને પચાસથી પંદરસો સિત્તેરના લેવલની આજુબાજુ, તો એક લેવલની વેટ કરવી જોઈએ અને જો પંદરસો પચાસ સિત્તેર પાસે કંઈક રિવર્સલ પેટર્ન મળે તો ત્યાં એક નવી એન્ટ્રી કરી શકાય છે. પરંતુ હાલમાં એક જે પ્રમાણે ડિક્લાઇન છે તો એક પંદરસો સિત્તેરનું લેવલ એચીવ થશે એવું લાગી રહ્યું છે, તો હાલમાં એવોઇડની સલાહ રહેશે અને આ એક પ્રોપર લેવલની એક વેટ કરવી જોઈએ અને જો પંદરસો પચાસ સિત્તેરના ઝોનમાં કોઈક રિવર્સલ પેટર્ન મળે તો ડેફિનેટલી એમાં એક નવી એન્ટ્રી કરી શકાય છે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાયો છે સન ફાર્મા માટે. નવી એન્ટ્રી આપણને થતી જોવા મળી શકે છે, એટલે થોડો ઘણો વ્યૂ પોઝિટિવ છે, પણ અત્યારે જે દબાણ આવ્યું છે તેમાં એક સંભાળવાની સલાહ બનતી દેખાઈ રહી છે. કોન્કોર માટે પણ એક વ્યૂ લઈ લઈએ. અહીંયા પણ પરિણામ બાદ આપણે નેગેટિવ કામકાજ જોઈ રહ્યા છે, વોલ્યુમ પણ ઘટ્યા છે, દરેક ફ્રન્ટ પર નબળા નંબર્સ છે. નફો એક પોઈન્ટ છ ટકા જેટલો ઘટ્યો છે, સામે સામે આવકમાં ઘટાડો છે. એબિટાના ફ્રન્ટ પર ખાસા એવા દસ ટકા એબિટા ઘટ્યા છે કોન્કોરના. અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? ત્રણ ટકાની આસપાસની વેચવાલી છે, કઈ રીતે અહીંયા કારોબાર કરવો?
કન્ટેનર કોર્પોરેશનમાં જોવામાં આવે તો પ્રાઇસમાં ડેલી અને વીકલી બધા ટાઈમ ફ્રેમમાં પ્રાઇસ મૂવિંગ એવરેજ પર નીચે ટ્રેડ કરી રહ્યું છે અને પ્રોપર કોઈ બ્રેકઆઉટ પણ નથી મળી રહ્યા, તો એકવાર એવોઇડની સલાહ રહેશે. મે બી પોસિબલ કે એક ટાઈમ કરેક્શનમાં પ્રાઇસ સ્ટોક એન્ટર થઈ જાય, તો એક એવોઇડની સલાહ રહેશે અને પ્રોપર બ્રેકઆઉટ આવે છે ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય છે. બ્રેકઆઉટ લેવલ અહીંયા હું જોઈ રહ્યો છું ઓલમોસ્ટ આઠસોની આજુબાજુ, તો આઠસોનું જો એકવાર ક્રોસ થશે, એની ઉપર ક્લોઝિંગ આવશે તો ત્યારબાદ આમાં એક અપસાઇડની મોમેન્ટમ જોવા મળી શકે છે, તો એક વેટ એન્ડ વોચની સલાહ રહેશે કન્ટેનર કોર્પોરેશન.
ઓકે, તો એક વેટ એન્ડ વોચની સલાહ જે છે તે અહીંયાથી બનતી દેખાઈ રહી છે કોન્કોર માટે, ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ અમિતજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
આપણે ઘણા સ્ટોક ડિસ્કસ કર્યા છે, મારું કંઈ હોલ્ડિંગ નથી, પણ એ સ્ટોક અમે અમારા ક્લાયન્ટને રિકમેન્ડ કર્યા હોઈ શકે છે અને thanks for inviting in show.
આભાર અમિતજી, આપનો પણ સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.